નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લોકસભાની સામાન્ય ચૂંટણી અન્વયે mahisagar જિલ્લામાં મહત્તમ મતદાન થાય અને જિલ્લાના મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીના પર્વમાં સહભાગી બને તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નેહા કુમારીના માર્ગદર્શન હેઠળ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં matdan jagruti અંગે અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. તો જિલ્લાના વરિષ્ઠ નાગરિકો પણ matdan jagruti અંગે સંદેશ પ્રસરાવી રહ્યા છે. પાંડરવાડા ગામે આવેલ માણકેશ્વર મહાદેવના મંદિરે પ્રબુદ્ધ નાગરિક કે પંડ્યાએ મતદારોને અચૂક મતદાનની અપીલ કરતા જણાવ્યું હતું કે
લોકશાહીના આધારસ્તંભ બે છે. લોકશાહીનો નાગરિક બે વસ્તુ સાથે પૂરેપૂરું સંકળાયેલું છે કે લોકશાહીમાં મારો અધિકાર પણ છે અને સાથે સાથે મારી ફરજ પણ છે. જો અધિકારને ફરજ બંને જો ભારત દેશનો નાગરિક પૂરેપૂરું સમજે લોકશાહીનો, તો તે લોકશાહી હંમેશા સફળ થતી હોય છે. આવી જ લોકશાહીને સફળ બનાવવાનો એક રૂડો અવસર એ સાતમી મેને મંગળવારના દિવસે આવી રહ્યો છે અને તે છે આપણી ચૂંટણી. ચૂંટણી વખતે ભારતના નાગરિકની પોતાની એક ફરજ છે કે મારે મારું મતદાન કરવું જોઈએ. તાપ છે, તડકો છે, મારા પ્રસંગો છે, મારા એક વોટથી શું ફેર પડી જવાનો છે, મારા એક મતની શું કિંમત છે, આવું સમજ્યા સિવાય આપણે એવું માનવું જોઈએ કે મારો એક વોટ પણ કિંમતી છે. એટલે તો ચૂંટણીમાં આવેલા ઉમેદવારો પ્રચારકોમાં કહે છે કે આપનો પવિત્ર કિંમતી મત આપીને અપાવી અને આભારી કરશો જી. આપણા પવિત્ર વોટ એ આપણે આપવાનો પણ છે અને અપાવવાનો પણ છે. કોઈ સમાજના રૂડા પ્રસંગોમાં આપણે નીકળીએ તો સાથે બોલાવીએ છીએ કે ચાલો મોમેરું છે, મારી જાન જાય છે, આપણે બધા સાથે જઈએ. અને એના કરતાં પણ જો કોઈ રૂડો અવસર હોય તો તે લોકશાહીનો મતદાનનો રૂડો અવસર છે. આપણે એકલા મતદાન કરવા ન જઈએ, આપણા ફળિયાને, આજુબાજુના આપણા સગાના સંબંધીઓને, સ્નેહીજનોને સાથે બોલાવીએ, સાથે નીકળીએ અને રૂડા અવસરના રૂડા ટાણે મતદાન મથકે સાતમી મે મંગળવારના દિવસે સવારે પહોંચી જઈએ. આ વખત ચૂંટણી કમિશનરે એવી એક જાહેરાતો પણ કરી છે કે તડકો હશે તો પણ તમારી સગવડ છે, ત્યાં છયડાની વ્યવસ્થા પણ કરી છે. તમારા સાથે નાનું બાળક હશે તો તેને પ્લે રૂમની પણ વ્યવસ્થા કરી છે. તમને માની લો કે તડકાના કારણે અથવા તો કોઈ પણ અશક્તિના કારણે તમને કોઈક મુશ્કેલી ઊભી થાય, કોઈક રોગની કે એવી, તો ત્યાં મેડિસિનની પૂરેપૂરી વ્યવસ્થા મતદાન મથકે કરેલી છે. આટલું સરસ મજાનું પ્લે રૂમ હોય, સરસ મજાની છયડાની ત્યાં સગવડ હોય, સરસ મજાની આપણી આરોગ્યની સેવાની પણ હોય, ઠંડુ પાણી પીવાની પણ વ્યવસ્થા કરેલી હોય, તો શા માટે આપણે આપણું મતદાન કરવા માટે ન જઈએ? લોકશાહીની રૂઢિ બનાવવી હોય, લોકશાહીના આધારસ્તંભને જો વિશ્વની અંદર ડંકો લગાડવો હોય તો તે એક જ છે, આપણું પવિત્ર કિંમતી મત આપણે આપવાનો, આપવાનો અને આપવાનો. આપણે તેમાં અણગમો, મારું કામ છે, મારે ત્યાં આજે અવસર છે, મારે ત્યાં આજે તાપ છે, મારે ત્યાં આજે રૂડો એવા બેદરકારી છે, આવું કશું જ બતાવ્યા સિવાય આપણે સૌ કોઈ સાથે મળીએ, સાથે ચાલીએ, બધાને લઈને જઈએ અને આ રૂડા અવસરના દિવસે આપણે બધા સાથે મળી અને આપણું મતદાન કરીએ. સૌથી શ્રેષ્ઠ મતદાનનો આપણો ઉપયોગ કરીએ અને આપણી ફરજને આપણે નિભાવીએ, ફરજને નિભાવીએ. જય લોકશાહી, જય લોકશાહી. સાતમી મે મંગળવારના દિવસે લોકશાહીના પર્વને ઉજવવા માટે આપણો પવિત્ર અને કિંમતી મત આપી, અપાવી અને આપણી ફરજને અદા કરીએ અને લોકશાહીને જીવંત રાખીએ એવી આપણી સૌ કોઈની અમારી લાગણી છે. અમે સૌ કોઈ આ લોકશાહીની સાથે છીએ અને લોકશાહીને વરેલા છીએ.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.